આપણે અગાઉના વિડીયોમાં ઓર્થોનોર્મલ બેસિસ કઈ રીતે શોધી શકાય તેની રીત જોઈ ગયા હતા અને તે કોઈ નવી શોધ નથી, પરંતુ તે ગ્રામ સ્મિથ પ્રોસેસ છે. હવે આપણે તેને કોઈક ઉદાહરણ પર લાગુ પાડીએ. ધારો કે મારી પાસે કોઈ સમતલ છે એક્સ વન વત્તા એક્સ ટુ વત્તા એક્સ થ્રી બરાબર ઝીરો અને આ સમતલ આર થ્રીમાં છે. માટે સબસ્પેસ બરાબર એક્સ વન વત્તા એક્સ ટુ વત્તા એક્સ થ્રી બરાબર ઝીરો વડે વ્યાખ્યાયિત થતું સમતલ. આ સમીકરણ વડે વ્યાખ્યાયિત થતું વ્યાખ્યાયિત થતું સમતલ. જો તમે સબસ્પેસમાંના બધા જ સદિશ લો, તેમનો સરવાળો કરો તો તમને ઝીરો મળે. હવે આપણે એક્સ ટુ અને એક્સ થ્રીને સમીકરણની બંને બાજુએથી બાદ કરીએ. માટે એક્સ વન બરાબર minus x two minus x three. હવે આપણે એક્સ ટુ બરાબર સી વન લઈએ અને એક્સ થ્રી બરાબર સી ટુ લઈએ તો આ સમીકરણને ફરીથી લખી શકાય એક્સ વન બરાબર minus C one minus C two. તો આપણે સબસ્પેસને આ પ્રમાણે લખી શકીએ. સબસ્પેસ બરાબર આર થ્રીમાં આવેલા બધા જ સદિશો x one, x two, x થ્રીનો ગણ, જેથી આના બરાબર સી વન ગુણ્યા કોઈક સદિશ વત્તા સી ટુ ગુણ્યા કોઈક સદિશ, જ્યાં સી વન અને સી ટુ સી વન અને સી ટુ કોઈ પણ વાસ્તવિક કિંમત હોઈ શકે. તો હવે એક્સ વન બરાબર શું છે? એક્સ વન બરાબર minus C one minus C two છે, તેથી અહીં minus one C one minus one C two આવશે. એક્સ ટુ બરાબર સી વન છે, માટે એક સી વન વત્તા ઝીરો સી ટુ. તેવી જ રીતે એક્સ થ્રી બરાબર સી ટુ છે, માટે ઝીરો ગુણ્યા સી વન વત્તા એક ગુણ્યા સી ટુ. આમ સબસ્પેસ વી એ અહીં આ બંને સદિશોનો સ્પાન થશે. તે આ બંને સદિશના સુરેખ સંયોજન થશે જે આ સમતલ દર્શાવે. તેને આ પ્રમાણે લખી શકાય: વી બરાબર સ્પાન ઓફ આ બંને સદિશો માઇનસ વન વન ઝીરો અને આ સદિશ માઇનસ વન ઝીરો વન, આ પ્રમાણે. અને તમે અહીં જોઈ શકો કે આ બંને લિનિયરલી ઇન્ડિપેન્ડન્ટ છે અને તેવી જ રીતે અહીં કોઈ સુરેખ સંયોજન ન મળે, જેથી આ એક થાય. હવે આપણે આ વીને ઓર્થોનોર્મલ હોય, એટલે કે લંબ હોય એવો બેસિસ શોધવા માંગીએ છીએ. અહીં આ બંને ફક્ત બેસિસ છે. આપણે ઓર્થોનોર્મલ બેસિસ શોધવા માંગીએ છીએ. આપણે અહીં આ સદિશને વી વન કહીએ અને આ સદિશને વી ટુ કહીએ. માટે સબસ્પેસ વી વન બરાબર ફક્ત આ સદિશ વી વનનો સ્પાન થશે Span of vector V one. હવે આપણે અગાઉના વિડીયોમાં જોઈ ગયા કે જો આપણે આ વી વનને તેની લંબાઈ વડે ભાગીએ તો આપણને એકમ સદિશ મળે અને તેના બરાબર આ વી વનનો સબસ્પેસ થાય. તે આર થ્રીમાં રેખા છે. તો આપણે હવે તે કરીએ. વી વનની લંબાઈ શું થાય? તેની લંબાઈ બરાબર વર્ગમૂળમાં માઇનસ એકનો વર્ગ એક થશે, વત્તા એકનો વર્ગ એક થાય, વત્તા ઝીરોનો વર્ગ જે ઝીરો થાય, તેથી તેના બરાબર વર્ગમૂળમાં બે. માટે એકમ સદિશ you one વ્યાખ્યાયિત કરીએ. એકમ સદિશ you one જેના બરાબર એકના છેદમાં સદિશ વી વનની લંબાઈ જે વર્ગમૂળમાં બે છે ગુણ્યા સદિશ વી વન. સદિશ V one minus one one zero છે. માટે સ્પાન ઓફ વી વન બરાબર સ્પાન ઓફ you one થશે અને આ ઓર્થોનોર્મલ બેસિસ થાય. અહીં આ ફક્ત વી વનના સ્પાન માટે ઓર્થોનોર્મલ બેસિસ છે. આપણને ફક્ત વી વનનો સ્પાન નથી જોઈતો, આપણને વી વન અને વી ટુ બંનેનો સ્પાન જોઈએ છે. હું અહીં you one કેવો દેખાશે તે દોરવાની નથી, તે કદાચ આવો દેખાઈ શકે. હવે તેનો સ્પેન આર થ્રીમાં આ પ્રમાણેની આખી રેખા થશે. માટે અહીં આ સબસ્પેસ વી વન છે. હવે આપણી પાસે અહીં વી ટુ છે, તેનો અર્થ એ થાય કે તે આનાથી પણ લિનિયરલી ઇન્ડિપેન્ડન્ટ છે. માટે વી ટુ કંઈક આવો દેખાઈ શકે. અહીં આ વી ટુ છે અને આ એકમ સદિશ you one છે. માટે સબસ્પેસ વી ટુ બરાબર વી વન અને વી ટુ બંનેનો સ્પાન, જે વી વનનો સ્પાન થશે તે યુ વનનો પણ સ્પાન થશે. માટે આના બરાબર span of U one comma V two. માટે આપણે you one અને વી ટુના સુરેખ સંયોજનથી જે કંઈ પણ બની શકે તે બધું જ જોવા માંગીએ છીએ. અને અહીં આ બંનેનો સ્પાન બરાબર આપણે પ્રશ્નમાં જે સબસ્પેસ વિશે વાત કરી રહ્યા છીએ તે થશે. માટે આના બરાબર સબસ્પેસ વી થાય અને તેના બરાબર સમતલ થાય. હવે આપણે આનો ઓર્થોનોર્મલ બેસિસ શોધવાની જરૂર છે અને આપણે તે કઈ રીતે કરી શકીએ? હવે જો હું એવો સદિશ શોધું જે આના બધા જ સુરેખ સંયોજનને લંબ હોય, જેથી જો હું આના સુરેખ સંયોજનને તે સદિશમાં ઉમેરું તો મને વી ટુ મળે. હું વી ટુ સાથે તેને બદલી શકું. તો આપણે તે સદિશને અહીં દોરીએ આ પ્રમાણે અને આપણે તેને વાય ટુ કહીએ. જો આપણે સદિશ વાય ટુ શોધી શકીએ તો તે અહીં આ આખાને લંબ થશે. હવે હું અહીં આ રેખા પર કોઈક સદિશ લઈ શકું અને પછી તેને વાય ટુમાં ઉમેરું તો મને સદિશ વી ટુ મળે. માટે આના બરાબર span of U one અને વાય ટુ. હવે વાય ટુ બરાબર શું થાય? આપણે અગાઉના વિડીયોમાં જોઈ ગયા હતા કે અહીં આ વી ટુનું પ્રક્ષેપણ છે, જેને આ પ્રમાણે લખી શકાય. પ્રક્ષેપણ પ્રોજેક્શન ઓફ વી ટુ. અહીં આ સબસ્પેસ વી વન પર વી ટુનું પ્રોજેક્શન છે. અને આપણે વાય ટુ કઈ રીતે શોધી શકીએ? વાય ટુ બરાબર વી ટુ ઓછા તે થશે. માટે વાય ટુ બરાબર વાય ટુ બરાબર વી ટુ ઓછા projection of V two on V one. હવે તેના બરાબર શું થાય? અહીં વી ટુ એ આ સદિશ છે, માટે વી ટુ બરાબર વી ટુ બરાબર માઇનસ વન ઝીરો વન સદિશ વી ટુ ઓછા projection of V two on to V one. Projection of V two on to V one બરાબર વી ટુ જે માઇનસ વન ઝીરો વન છે અને આનો વી વન માટેના બેસિસ સાથે ડોટ ગુણાકાર, વી વન માટેનો બેસિસ you one છે જે આપણે શોધ્યો છે, ડોટ એકના છેદમાં વર્ગમૂળમાં બે ગુણ્યા માઇનસ એક એક ઝીરો થશે, ભાગ્યા અહીં તેની લંબાઈ આવશે જે એક થાય. માટે હું આને થોડું નીચેથી લખીશ આ પ્રમાણે. અહીં આ વી ટુ છે અને આ projection of V two on to subspace V one. આ વી ટુ છે અને આપણે તેનો ડોટ ગુણાકાર વી વન માટેના ઓર્થોનોર્મલ બેસિસ સાથે કર્યો છે અને વી વન માટેનો ઓર્થોનોર્મલ બેસિસ you one છે. અહીં આ you one છે અને પછી આ આખાના ગુણાકારમાં વી વન માટેનો ઓર્થોનોર્મલ બેસિસ એકના છેદમાં વર્ગમૂળમાં બે ગુણ્યા સદિશ માઇનસ એક એક ઝીરો. અહીં આ you one છે અને અહીં આ આખાના બરાબર projection of V two on to subspace V one. હવે તેનું સાદુરૂપ શું થાય? માટે આના બરાબર V two minus one zero one ઓછા, હવે આપણે આ એકના છેદમાં વર્ગમૂળમાં બે અને આ એકના છેદમાં વર્ગમૂળમાં બેને બહાર લાવી શકીએ અને તે બંનેનો ગુણાકાર કરીએ તો આપણને એકના છેદમાં બે મળે, ગુણ્યા આ બંનેનો ડોટ ગુણાકાર કરીએ, માઇનસ એક ગુણ્યા માઇનસ એક એક થશે, વત્તા ઝીરો ગુણ્યા એક ઝીરો વત્તા એક ગુણ્યા ઝીરો ઝીરો થાય અને પછી તેના ગુણાકારમાં માઇનસ એક એક ઝીરો. હવે આ આખાનું સાદું રૂપ એક થાય, માટે આના બરાબર માઇનસ એક ઝીરો એક ઓછા આ એકના છેદમાં બેને આની સાથે ગુણીએ, માઇનસ એકના છેદમાં બે એકના છેદમાં બે ઝીરો, આ પ્રમાણે. માટે આના બરાબર માઇનસ એક માઇનસ માઇનસ એકના છેદમાં બે, જે માઇનસ એક વત્તા એકના છેદમાં બે થશે, તેથી તેના બરાબર માઇનસ એકના છેદમાં બે ઝીરો ઓછા એકના છેદમાં બે, જે માઇનસ એકના છેદમાં બે થાય અને એક ઓછા ઝીરો જે એક થાય. હવે અહીં આ સદિશ વાય ટુ થશે. જો તમે you one અને વાય ટુને ભેગા કરો તો આપણને અહીં સબસ્પેસ વી મળે, પરંતુ આપણે હજુ ઓર્થોગોનલ બેસિસ શોધ્યો નથી. આ બંને ઘટકો એકબીજાના ઓર્થોગોનલ છે, પરંતુ આ સદિશની લંબાઈ હજુ સુધી એક નથી. તેથી તેના માટે નવો એકમ સદિશ વ્યાખ્યાયિત કરીએ. You two બરાબર એકના છેદમાં વાય ટુની લંબાઈ વાય ટુની લંબાઈ ગુણ્યા વાય ટુ. હવે વાય ટુની લંબાઈ શું થશે? વાય ટુની લંબાઈ બરાબર સદિશ વાય ટુની લંબાઈ બરાબર વર્ગમૂળમાં માઇનસ એકના છેદમાં બે આખાનો વર્ગ, જે એકના છેદમાં ચાર થાય, વત્તા માઇનસ એકના છેદમાં બે આખાનો વર્ગ, જે એકના છેદમાં ચાર થાય, વત્તા એકનો વર્ગ. માટે તેના બરાબર વર્ગમૂળમાં એકના છેદમાં ચાર વત્તા એકના છેદમાં ચાર, જે એકના છેદમાં બે થશે અને તેમાં એક ઉમેરીએ તો આપણને ત્રણના છેદમાં બે મળે. આમ વાય ટુની લંબાઈ બરાબર વર્ગમૂળમાં ત્રણના છેદમાં બે. માટે અહીં you two બરાબર you two બરાબર એકના છેદમાં વાય ટુની લંબાઈ અથવા વર્ગમૂળમાં બેના છેદમાં ત્રણ ગુણ્યા માઇનસ એકના છેદમાં બે માઇનસ એકના છેદમાં બે એક. અને મેં અહીં અગાઉ વાય વન શોધ્યો છે, જે આ થશે. હું તેને અહીં કોપી કરીશ અને પછી નીચે લઈ જઈને પેસ્ટ કરીશ આ પ્રમાણે. હવે આપણી પાસે બે સદિશ છે જે એકબીજાને લંબ છે, માટે જો આપણી પાસે ગણ હોય આ પ્રમાણે you one અને you two, તો આ બંનેની લંબાઈ એક છે, તે બંને એકબીજાને લંબ છે અને તે બંનેનો સ્પાન વી છે. અને આપણે જે સમતલથી આ વિડીયોમાં શરૂઆત કરી હતી આ તેનો ઓર્થોનોર્મલ બેસિસ થશે અને આ ગ્રામ સ્મિથ પ્રોસેસ છે.